કોઈ નથી એટલે વાંધો નહીં.
આ એક લાઈનમાં દોડાવે છે.
એ ગ્રુપમાં નાખી દીજો.
નાખ્યો એમાં. આવડા ચોખ્ખું દેખાય ગ્રાઉન્ડ
કોને?
બધે ઉતારે ને.
એટલે એ ઝૂમ કરીને ઉતારે છે.
હા, ઉપરથી તો ચોખ્ખું દેખાય. આ પાણી છે, આપણે બહુ દૂર છે.
એટલે એ હવે
જોયું ને તો
અહીંયા તો દેખાય.
ઠેકાણ
પીસીઆર કેમ પડી આટલી બધી?
લોંગ જમ્પ. ઓહો, ગોળા નો હોય.
ગોળા મારે ગોળા.
ઓય ઝાઝા પાસ થાય, પિયરી વાળા છે. હું
બધા વારા પછી દોડાવે લાઈન ટુ લાઈન. એ એમ જ દોડાવડાવે. એક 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 લાઈન જવા દે, ત્રણ ચાર લાઈન રાખી હોય.
આપણે બે વાર જ છે ને આગળ ખબર પડી જાય.
આપણો એક માણસ આવશે બહાર એટલે ખબર પડી જ જાય ને.
બહાર આવે પછી પૂછ લઈશ.
પાસ થઈ
ખબર જ નહીં પડે એમ કે બહાર આવે.
જીરો કરી નાખ્યો ભાઈ, મને એવું લાગે છે વારો આવી ગયો બીજાનો.
કોને
હું મૂકું
હા, એમ
કોતરા બોલા છે હું સુનિલ બે કા
તાર લાંબા ઊંચું થઈ જાય ને,
પડી ગયો એટલે હું ગમે એવું ગયો.
એ જાય, પણ લોંગ મને જ થાય તો ક્યારેક ક્યારેક લીટા પર લીટા ઉપર પડે.
ઊંચું બધું થઈ જાય. મારે હિંમત છે લોંગમાં લીટા ઉપર પડવું. આ ફાઉલનું થોડુંક ઓલું થયું છે, હત્યાવી બદલાય પછી અહીં શી ખબર.
સ્ટેપ માપી લેવાના, સ્ટેપ કાંઈ નથી ને
મારે હત્યાવી આવ્યો સ્ટેપ,
સ્ટેપ માપી લેવાના આરામથી. તડકામાં ઉભા રહે દઈ ને કઈ.
એ તો પાછો થાય.
હા, કાઠો છે કાઠો
હમણાં દેખાય કાળિયો હશે ને તો દેખાય. એ કાળિયો હશે
એ એ તું આમ કે ઉપર ગૌતમ
પડી ગયા
એવું. અરે આ તો ઓલો વનરાજ રનિંગમાં એટલે નજરે જ ચડતા આપણે ફોક્સ બંધ કરે તો શું છે કે પછી મારો ભાઈ દોડતો છે, કાળું કાળું ટી શર્ટ પહેર્યું એટલે મને ખબર જ પડી જાય કે આ ઈ જ છે.
ના દેખાય છે.
જો આ બધા જાય લોંગ જમ્પમાં નીકળી ગયા લાગે હો.
આમાં નથી લાગતા માણસો.
બીજી ટ્રાય, બીજી ટ્રાય વાળા.
હા, એવું.
હા, એકારે બધાને ટ્રાય લેવાના. 22 સેકન્ડ કાઢતો જાય તો એક છોડી મૂકે.
દેખાતો નથી.
આમાં તો જે બીવાઈ ગયો એ મર્યો હો મહાદેવા.
5:51, 10 6 મિનિટ થઈ ગઈ.
હા, હું એ જ કહું છું તમને, ગમે એવું ગ્રાઉન્ડ ન હોય હનુમાન ચાલે, વાતો કરતા કરતા જ કરવાનું બધા હારે, ભાઈબંધ બનાવી નાખવાના ઘડીકમાં બધાને, અને ફ્રેશ રહેવાનું માઇન્ડ હાથે.
હરહરી ગયો ને એને પૂરું.
નકર તમે એકલા એકલા છો ને તો નકરા બગાસા આવશે ને કંટાળો આવશે ને એવું થશે ને તો તમે ઠોકાઈ જશો ઘડીક વાર.
હા, એ કરાવો હોય, અમે જવા દઈએ અહીંથી.
હા, નહીં.
હા, એ સમાડે ને કરાય જ નહીં ક્યાં.
હું એવું રે શું વાંધો ભાઈ, ઘડીક ઘડીક.
ઊભું કેટલું રહેવું આપણે? પછી છે ગ્રાઉન્ડ આરામ કરવાનો હોય.
રહેવું ન આવે
તો એટલે આવી ગયા ને પાય.
હોય ને બધા અલગ ટાઈમ
આવી
એટલે એનો મતલબ બહુ કરાવશે આવડા.
મને એડ નથી કરતા.
હા, અરે ગ્રાઉન્ડ અપડેટ પતી જાય, કામ બધે આવે, નકરા કોલ લેટર લઈને જ આવે બધા, બીજું કઈ નહીં.
હમ.